દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
એ રોમ, એ રોમ, લઈ લે, લઈ લે, હવે લઈ લે મારા રોમ. કમાતું નહીં ભાઈ, કમાતું નહીં. દાડા ઉંમર થઈ ગઈ, નહીં ખમાતું. રોમ લઈ લે, હવે લઈ લે. હા, હે પ્રભુ, હે પ્રભુ. હા ભગવાન, લઈ લે રોમ, લઈ લે. સુકાદશી કરે છે, હુકાદશી કરે છે. એક તો આ છોકરા એવા છું કે ખાવા ટેમ સરાલતા નહીં. ભગવાન, હવે લઈ લે, નહીં ખમાતું હવે તો. પેટે નહીં ખમાતું કે પગે નહીં ખમાતું. જબ્બર કાઠું કર્યું છે. લઈ લે, લઈ લે, મત દશી કર હવે, મત દશી કર. દશી કરવા આવે તો મારા છોકરાને કરજે, મારા છોકરાને કરજે. હું તો એમ કઉ છું, કરસન્યો ને જક્ષીડો મારા બેટા ભાત હાલવા ટેમ સર આવતા નહીં, ખાવા નહીં હાલતા. શું કરવાનું? માથા પડ્યા છે, માથા પડ્યા છે. જબ્બર કાઠું કર્યું હોય ને બાપા. ગરમી એ ચીવી પડે છે, જીવ લઈ જાય એવી ગરમી પડે છે. બાપ, લઈ લે રોમ, લઈ લે. જબ્બર ગરમી પડે છે, શું કરું? કરશન, એ કરશન, ચો મરી ગયો? કાળ મુઢા, પોણી લાયક તારો ખરાબ થાય, પોણી લાયક કઉ છું, જીવ જાય છે ગરમી નો. એ કરશન, એક બાજુ તો હાહે રહેવા દેતી નહીં, ઉધરો જીવ લઈ જાય એમ કરે, એક બાજુ ગરમી જીવ લઈ જાય એમ કરે. શું કરું? હે રોમ, ખૂબ દશી થઉં છું મારા ભગવાન, ખૂબ દશી થઉં છું. હેડકા ચો મોહણમ જ્યો મારા પીટ્યા દોમેણા હેડક ના.
લ્યો, આટલું પીન જલ્દી જતા રહો, મોહણામાં પાર આવે તમારા નોમનો.
તારે તો મારી નખવાસી, મારી નખવાસી, મને ખબર છે, બધી ખબર છે. તું મારવા ફરે છે મારા. હા,
હારું તો મરી ગયા હોત તો પાર આવત.
એમ સર તું ખાવાય હાલતો નહીં, નખો ગયા ચેમ આમ કરી ગયો એમ કઉ છું.
તમે તો રોટલામાં ઝેર મોય ગાલી લાલવો છે પટી તો. એ નાટક બંધ કરો હવે.
પોણી ઉતરતું નહીં, ચોટી તપેલા.
માંથી ઊનું પડેલું લાયો તો હું.
એ બે દાડાનું પડ્યું તું.
પોણી એ બે દાડો નું ઊનું પાણી પાવી મને કે મારો ઘોઘડો ઠારવાના બદલે, મારો પેટ ઠારવાના બદલે તમે ચેવું ચેવું કરો અલ્યા, તમને ભગવાન સુખ ની આલા એમ કઉ છું.
હવે તો પોણી ને તમે ઠરી ગયા તો સારું તું.
એટલે પકડ જક્ષીડો ચો જોઈ ના કેવું તું કે બાટ લઈને આવે ખાવા તો ટેમ સર આલો. હુકરવા મારી નોખો, એક બાજુ ગરમી મારી નોખે ને એક બાજુ તમે કાળ મુઢો મારી નોખો મને.
હવે ખાવાનું તો થઈ રહ્યું હોય, આ ટેમ ના મળે.
તમારા બહેરાને તમારે ખાવું હોય એટલે મળી રહેશે ને થઈ નહીં રહેતું ને આ ડોહા માટે થઈ રહે તમારે.
એ માપનું બનાવી તું.
અરે તમારું ભલું થાય, તમને ભગવાન ઉપર વાળો તમને લુખવાડ્યો શું કરવા અવતાર આલ્યો હો. તમે પેલા તો અમારા જીવન તો ખવડાવો પસક હો તમે.
હાલ તો કોઈ ના ત્યાં ઘરમાં બે દાડા આ તો પટી ગયો.
આટો પટી ગયો તો ઘેર ઓછા પડ્યા રો અને ચોક મજૂરી જો મજૂરી બહેરો ના વાજે મત રો. તમે તો મરો હો મરો, પણ અમને ચીડી મારો ને શું કરવા દશી કરો છો? કોક શીચડું બીચડું લાય ના લીમ કઉ છું, કોક દુકાનમાંથી પડી કો લાય.
હવે લઈ જાઓ કોમ તો તમારે કોણ હોય કરશે? તમે જતા ન રહો વ્યવસ્થા.
અલ્યા હા, એવો તો એક જણો ઘેર એક જણો કમાવા જાય તો તમારું હેડ્યું જાય. કાળ મુઢો કરવા ભિખારી થઈને મરી જશો એમ કઉ છું.
એ તો હવાનું ભય કરતા હોય તાણ કોઈ ન કરવા આવે.
અમે હવાનું કરવા દીધું હતા આટલા મોટા ને તેવા જ કહીએ મોહણમ જતા આવો. તમે તો આવો કદીએ વિચાર કર્યા નતા. તમે શું કરવા આવું કરો છો?
હેડો હું લાવું કોક પડ્યું હોય તો ઘરમાં.
ફટાફટ લાય, પેટમાં બળસ રે. રોમ રોમ. હા, કેટલા હર્યા દક્ષિણો ને કેટલા હર્યા કઉ છું. ચાણા ખાવાનું લાવશી, ચાણા મારો પેટ ઠારશી, ચાણા મારો વતેડો ઠારશી.
અરે કાકોય માથા પડ્યા છે. લે ઉઠો ઉઠો, અને કેમ કુકવા કરો છો? આના કરતી તો જતા રહ્યા તો સારું હતું, ત્યાં બધી રોજની લોકાય જ મટી જોત.
કોણ કરસન્યો બે હુકરવા મારવા મથો મને, હુકરવા મારવા મથો. મારા મરી તો મને લાગે ભગવાન તમને લઈ લે હે એવું લાગે મને. તો મારી સેવા બરોબર નહીં કરતા.
લ્યો તારા પાણી પીવો.
આ એકલો પાણી પી પીને તમારું પેટ ફૂટું ફૂટું થઈ ગયું. ખાવાનું તો લાવો, કોક ખાવાનું લાવો.
હવે તો દોત પડી ગયા હે, ત્યાં બિસ્કીટ પલાળીને ખો.
અરે અરે, બિસ્કીટ લાયો હી તું.
ના ખાવો તો લાવો મૂકું બરું તાન.
જો કે કોઈ મળીને બિસ્કીટ ક્યાંથી લાયો છે? ત્યાં પાણીમાં જ ખાવું પડીએ મારે.
તો હમો ખાહો, ગોગળો તો હવે પટી જવા થયા, ચો ઉતરશે તમારે.
અરે અરે, કોક ચીખું મોઢું થાય એવું ન લાવે બીજું.
તો બધા મરચું લાવો, પલાળીને ખો.
મરચું તો કરસન્યાને ખવરાય, કરસન્યો કોઈ કોમનો નહીં, કોઈ ખાવા આવતો નહીં કરસન્યો. બિસ્કીટ વાયરો ખાઓ કે બિસ્કીટ ખાઓ, બધું હરખું લાગે મને તો.
તો હું કરું તમારા માટે તાણે હવે?
ન હોય તો ટૂંપા તે મરી દઉં તો પાર આવે, લોકાઈ કરો કરી તમે કોઈ ના કરી શકતા હોય તો મને.
હવે લોકાઈ જ કરવાની. હવે પાછી જાજુ ને અઠવાડિયું જ જીવશો તમે.
આ દુશ્મન મારવા મતી રહ્યા છે મારા, પેલા તમે મરી જાહો, કરવા આમ કરો એટલે.
આ પેલું એક ખેતર હતું એ રાહ્યું હોત તો હવે વેચ્યું હોત તો હું કાંઈ જવાની વેચી માર્યું તો તમારે દવાઈ કરાવત ને જેવા સુખશાંતિ ખોત હાલ.
મારે ડોશી હાજી નથી રહેતી એટલે ખેતર વેચી મારવું પડ્યું. દવાખાનામાં ખૂબ પૈસા થઈ ગયા, 5-6 લાખ થઈ ગયા, એટલે હાલી જેવું પડ્યું, નકર તમારા માટે હું હાઈ રોતી તો.
અરે ડોશીનું તો માલું કરો. આ તો જવાનીમાં તમે જે નાટક કર્યો ને ઠાટ કર્યા હોય ને એટલા બધા બધું વેચી માર્યું છે. આ એટલા આ બધા એનો કરમ નડે છે.
એટલે હું એવું કોઈ નહીં કર્યું, તમે વસ્તીના વાદે વાતો મત કરો એમ કહું છું.
હવે હેતર રાહ્યું હોત તો હાલ વેચો તો દવાઈ થોત ને બધું ગાડીએ લાવત. એ વેચી મારીને હવે ચેવા પડ્યા પડ્યા હોય હડો મજામ.
મારું હતું ને હું વેચી મારી હોય દક્ષી, તારું નતું કોઈ કણ્યો હોભળ્યું. મારું હતું ને હું વેચી મારી તમને મોટા કર્યા હે તે કમાઈને હવે જે તમારા વ્યવહારમાં થતું એ મારું કરે છો.
એટલે તમારું નતું, તમે હાથી લઈને આવ્યા હતા. તમને તમારા બાપાએ આલ્યું હતું, અમને અમારા બાપુ શું આલે હડો આલે. હવે વેચી માર્યું.
ના ના, ઘરના બે પલોટ છે, બે ભાઈઓ આલ્યા છે, કયો તમને ઓછું આલ્યું છે એમ કેજો.
એ પેલા સરકારે આલ્યા ગોમમાં ફાળ્યા હતા ને એ પલોટ છે. તમે શું રાખ્યું અમારા માટે?
મારા કંટ્રોલ ના કેટ ઉપર મળ્યા, એ રાહતમાં મફત નહીં મળ્યા, તારા નોમ ઉપર નહીં મળ્યા, એ તો મારા લીધા મળ્યા છે.
એ તો અમારે પેલા ભા હતા એના નોમના છે, તમારા નોમનું તો કોઈ હોય કણે સજ ને. અને એ પલોટમાં જઈને મુન કરશે બે આલોટીએ.
આલોટ હોય તો આલોટ ગયો, હું તો કહું સાપડી કરીને પડી રહું તો પડા રહી ગયો, પણ સરકારના લાભો પ્રમાણે મારા નોમ ઉપર મળ્યા, એ મફત નહીં મળ્યા તમને.
હું તો કહું એ વેચી મારીને જતા રહો તો ચાલે, અમે રખડશો પછી વાટકો લઈને ગોમડે ગોમડે.
હજી હવે તમે સેવા નહીં કરો ને કરશે બે તો તમને આખર રઝળતા કરી નાખો, તમે ખબર રાખો વાળું એ વેચી મારું.
અરે રઝળતા કરો, હું તો એમાં બોલ્યા આ પોણીએ તમને તો પાવું નથી. કેટલા વાર રાતે ખાવા જોઈએ ને કે તમે તો આ બધું પટાઈ નહીં હાલ હાલ.
ના, આ તો હું મેલો પણ મોડા ખોય
એ તો ચીડીઓ ખાઈ જાય ને તમને ખાઈ જાય, અડધા લાવો
લેજે, તારો જીવ બળી જતો એટલે લેતો જા, મારું ખબરાયેલ ન હોય તો હું ઉલટી કરીને કાઢીને.
કાઢી નાખો. મરો મરો.
આ કાળ મોઢા.
આ જુકા છોકરા સેવા કરવાના બદલે બધું હાવરવાની વાતો કરે છે. ખબરાવા પીવરાવાનું તો કોઈ ન, દવા કરાવવું કોઈ ન, બસ ખાલી કોઈ આલ્યું નહીં. નીની ગાવણીઓ કોઈ કોઈ કરવું નહીં. એ રોમ, હે ભગવાન. આ છોકરાને ઘર આલ્યો, પલોટ બબે આલ્યા, તોય મને ઢોરણ સાપરામ ગાલ્યો. ઘેર હોય તો ઘેર હરિયોમાં ગાલો, ઘરમાં અમારો હક નહીં રહ્યો. છોકરા તો માથા ભારે નીકળ્યા, માથા ભારે નીકળ્યા.
એ કુકવા મત કરવા, બેહવા દો થોડી વાર.
એટલે તને બેહવા દઉં કા ઢોરો ને?
હા, ઢોરો બેહવા દો.
તમે મર્યા હોત તો પાર આવત તમારો. એ દશી કરો મને, પાછું કરો, ફટાફટ પાછું કરો એમ કઉ છું.
તમે થોડા વાજી પાછા થઈ દો મોહણીયા બાજુ.
જો કા બોલી રહ્યા ચરબર ચરબર, હમણાં લકડી લઈને ઉભો થઈ જઈ ને તો મારી નોખો એમ કઉ છું.
વધારે મત બોલો ને કે તમને જો નખતા પડી શેઠા.
જો કા અમે અવતાર આલ્યો ને અમને નોખવાની વાતો કરી, આ છોકરા કરી રહ્યા હે. કાળ મુઢો મરી જો, તમારો ખરાબ થાય તમારું, તમને જીવડા પડે. મરી જો હોયથી.
હવે જીવડા તો તમન પડશે,
મને મત બોલવરાવો, ઘણું કડવું મત બોલવરાવો એમ કઉ છું.
જીવડા તો તમન પડશે આવું બોલો હતી.
તું સોનો મોનો કોમ કરજે, કોમ કરજે કરતો હોય સેવા કરવાનું તો ત્યારે કોમમાં પાછો હે વળી વળી હોય આવે.
તમારે તો સેવા કરીએ ને તો અમે ચોક શેઠા.
હવે તું મત બોલા કરશે ને મને, તું મરી જા એમ કઉ છું. ચોક જઈને મરી જા કાળ મુઢા. તમે ગપીડો બે મારા ખોટા રૂપિયા નીકળ્યા, હું તમને હાથા ગણતો તો ખોટા નીકળ્યા.
હા, લે ઉભા થો. આપલા કરશન ચેમ કોકવા કર કર કરો તો મોઢામાં ડૂચો ગાલીને પડ્યા રહેતા હોય તો ના હારું.
ક્યાં લઈ દે? મને નતા ખમાતું તાપનું, નતા ખમાતું, મને પેટમાં નતા ખમાતું. આ કરસન્યો કોઈ ખાવા આવતો નહીં. રોમ ભૂસે ને ભૂસે મરી જાવ.
અલ્યા હાલ અડધો કલાક મારી તો હું ખવડાવીને જો હું.
અરે એ બિસ્કીટ તો વતેડોમાં ફરે જ ગઈ, હજી પેટમાં ઉતર્યો નહીં. મારી ભૂખ નહીં ભાગતી એમ કઉ છું.
કરશન્યા, આ ડોહાન વયથી હું તો કહું કાઢ લે, નકર આ તો જીબ્બા એમ લાગતો જ નથી. કોને તો ખવડાવો કે મત ખવડાવો,
નવો તો
એના હતા હું મોટા કર્યા છે, હું કોઈ દાડો કાઢી મૂક્યા નહીં.
એને તો
મને કાઢવાની વાતો કરી. સાલું હડાહળ કળિયુગ આવી ગયો છે. હું કરું એ રોમ,
કળિયુગ જ આવે કે આ તમારા જેવા ડોહા જુઓ કે આટલું બધું કરે, ગા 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 હવારો ના ચાલુ થયા. હું તો કહું મોઢામાં ડૂચો ગાલીને પડ્યા રહો.
તમે મરી જાજો બે જણા વચ્ચે મરી જો એમ કઉ છું.
મગા જુઓ બંધ નહીં થો ને તો હું અહીં ઘોઘળો દબાઈને પટાઈ નાખો.
નવો હું રાહુ રાજ હાલ ટૂંપો હાલે બરો
તારે ટૂંપો હાલવાની ક્યાં જરૂર? ના ખટાતો તો મને તો ઘર છોડીને જતો રહો. તમે તાર રહો.
ના ના, તમે જતા રહો, કોઈ જરૂર જ જો.
નાહી જો એ તમારા વગર કોઈ નહીં ઉભું રહે.
આ તો બધું મારા ડોહાનું હોય કયો તમારા ડોહાનું સત્ય હોય કે મને કાઢવા મથો હો.
લે કશે ને હું તો કહું બે હાથ પકડજે, પેલી મકાનથી ઊભો કરીને અહીંથી હું કાઢીએ.
એ અલ્યા રવા દો એ, અલ્યા એ જમામ કરી ગયા લે.
પકડ ટોટિયો, પકડ પકડ ટોટિયો, ભય ના જો ને ભય. અલ્યા તું એ ડોબા હરખું પકડ કે ભય પડે.
આ પકડું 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 લ્યો.
અલ્યા એ રેવા દો લ્યા, કરછન્યા મોટો ભાગો લે મારો લે.
પકડ પકડ,
એ રવા દો કે.
પડવા દે.
હા, અરે
હા પડ્યું તું તાર હેડ હવે.
આ
આ તો આપણને ની જીબારી ઘેર હેડો.
મારી નશ્યો બાપા, મારી નશ્યો. અરે કેડીઓ જુદી કરી નશી ભગવાન. આ નીજીબાજી મારા ચોક નાહી જવું પડશે. આ તો રાતના મારી નોકરી કરે છે, જોર આવે છે વોને. અરે અરે બાપા,
બોલો. કોક પેલા કરશે ને કાકો કોક મોદા થયા છે, કોક વીકી જતી રહી એવા તો યાર હેડા હમાતા લેતા આવ્યો.
સિરિયસ છે, સિરિયસ, એકદમ સિરિયસ છે. બીમાર છે તો કઈ નાય.
બબડા ડોહાએ ખૂબ મહેનત કરી હો કે ખૂબ.
ઘણી
અને કોક છોકરા કોક પેલા કોક સેવા કરતા ના યુવાની, હું તો એવું વાપર્યું.
સેવા કરતા ને આજ તો વધારે હવારાને વધારે બીમાર છે.
ઓ જતા નહીં જતા રહી.
ઠીક હે, એટલે કીધું સમાચાર લેતા આવીએ રા પેલા ઈવાના.
નકા વળી ચોક આપણે બે વળગણ થઈને આવશે એ તો.
ના ના, વળગણ થાય તો કોઈ ના આવે. ડોહો ગયડો હોય તો કોઈ આવવાનું ન હોય, પણ સમાચાર લેવા હારા હાલ.
પણ એની કદાચ છેલ્લી ઈચ્છા હોય કે મારે પેલા બેન મળવું હતું ને કદાચ આપણે બે ન જાય ને આવવાનો તો
હા, એ વાત સાચી છે.
બધા અલ્યા આ ડોહુચી વળી વળી
અરે આ તો કરસન્યા કાકો જ છે.
આ એક છે. અલ્યા તો જોઈ લે ખરા બપોરાનો.
તો ખરાબ બપોરે નીકળ્યા આવા તડકાના.
કેડ્યા ભરત, કેડ્યા સુમા,
તમારે સમાચાર લેવા આવતા હતા અમે તો.
મેં તો સમાચાર લેવા આવતા હતા.
મારા હુકા સમાચાર લેવા હે લેજો. કરસન્યા નામ જક્ષીડા નામ તો આ હેડ્યો રિહાઈન ઘેરથી નીકળી ગયો. મારે એમ કરી રહ્યા છો મોટા મોટી કોઈ નોકરી કરે વગર ખાવાય નહીં હાલતા.
આ તો હોબી હોબી તડકા મરી જાય ને કે તેઓને સોયલે લેજો.
મને દશી કરે છે, મને દશી કરે છે.
તમે આવા બીમાર છો અને નીકળ્યા ઘર છોડી.
લે હેડો ઘેર
હેડજો, પેલો સોયલો લેજો.
અરે મને જવા દો, તમે મને જવા દો કઉ છું.
નથી જાવ તો હેડો ને તમે.
હેડો.
આવા ખરા બપોરાના નીકળ્યા હે તો આપના શક પટી જાવ વાટમાં.
તાણ પર
ગરમીનું નથી કમાતું, ભૂખનું નથી કમાતું, ખાવાય નહીં હાલતા, શું કરવાનું?
હમણાં સોયલા આવરા એ હું કહેતા હતા રે,
અરે હા, ખાવા હાલવામાં સમજ્યા નહીં, ટેમસર પોણીએ નહીં આવતા કે નથી કોઈ કોઈ વાયરો કે કોઈ પંખો કે કોઈ કોઈ કહેતા કોઈ ને મરી ગયો ગરમીનો, ખાધા મળો ભૂસ્યો ને તરસ્યો મરી ગયો, દવાખાના નહીં લઈ જતા. પેટનો વતેડો બળે છે, પેટનો વતેડો બળે છે, શું કરવાનું?
સોમાજી સેવા કરતા નહીં કે ડોહો બાપડો કે જ કે
કે જ મારા બેટા ચેવા છોકરા પાછા બાપડા ના રમ ડોહાની સેવા કરતા ના યુવાન મોટા કર્યા હે, અળવા ડોહાની સેવા કરતા ના ઘડપણમાં.
અરે
તાણે
અરે તમે જુઓ તો મોટામાંથી કોઈ નોખતા તા ઉપાડીને કંટાળીને ઘર છોડીને હેડ્યો તો.
આ કળિયુગના છોકરા જુઓ ભરતજી, લે હટજો તમે કિયાડો
વાત સાચી. એટલે હેડજો તમે ઉભા તો હેડો હેડો.
મારે ઘેર નહીં આપવું, મને મારી નોખ, રાતના મારી નોખ.
એ તો કોઈ નહીં મારી નથી, અમે છીએ કે
કઈ નહીં મારે હેડો.
અલ્યા જો કે આ બે જણા ડોહાનો ખાટલો ઈકણ તો આ બે રે. એ ઉભા થો, ઉભા થો હજી.
લ્યા શોમાં શું છે લ્યા, ઉરવા દે કે લ્યા.
અલ્યા ઊભું થા સોન મનો તા કાકા હવે રખડવા મેકલી દીધું છે, તડકાનો હાલ મરી જોત
કરશન ઉભા થો, ઉભા થો.
અલ્યા આ કાકો તો ગામમાં જતા હતા.
ભરું. તો ગોમમાં જતા અમે તો કી ગાડી મેલ્યા.
બેઠે તમે બેઠા બે. વાહ કાઢીને એમ જવા કોણ કાઢી મેલા યાર?
કોણ કાઢી મૂકે એ તો
અલ્યા
અરે અરે દા કઉ છું, જૂઠું બોલે છે, કાળ મુઢા જૂઠું બોલે છે, મને મારે કાઢી મૂકવાની વાતો
સોમા, આ મને કાળ
હા
કરે છે.
મુઢા ડોહાન હોય લાવવાનો જ નતો. આ જો કે
અલે તમે બેહો
અરે ના
ગયડો થયો એમ કેવું કરે, આ તમન ભાઈ જોર કરે છે,
કે લે.
જો
નકર આટલી કરતા મોટા વાળી ઉભો નતો થઈ ગયો.
એ ધોકું મેલજો સાઈડમાં.
અલ્યા તમે સેવા કરવાની હોય એ ટાઈમે યાર બાપડા ગાડી મેલો
હું તો કહું મરો હવે, મરો
આ જુઓ, આ કરી રહ્યા છે.
ઓનો નાટક ઓછો નહીં.
મરો. આ જુઓ કે તમારે ભાષા કેમ કરી જોયો કે તમે જો હોટો ઉપાડે છે.
કે ઉપાડીએ તમારો વોક હોય તો.
તમને એટલી બધી ચિંતા હોય તો ડોહાન લઈને તમે તમારા ઘેર લઈ જજો, અમે પૈસા પોકાડશો.
હા તો અમે તો લઈ જાઓ, અમે તો ના પા ડોહું રહેવાનું ના પાડે અમારાથી.
હા તો જતા રહો હાથી, એ તો હાલશો જે ખર્ચો થતો છે ને.
મારવા મસ્ત છે બે જણા મોટા મોટી ઉપાડીને ઘેર કાઢી હતી વચ્ચે નાહી તો એમ કે છે ચો જાવું મારે.
બેહો તમે બેહો, ને કા ડોહાને વાદે તમે મરી જાઓ વેલા.
અને હાલ તો ગરમી કેવી પડે
અરે
સેવા કરો લે, સેવા કોક ફળ મળશે, ગઈડાની સેવા કરશો તો
તમે કરી છે મારા બાપાની સેવા?
કરી જ છે કદાચ. એટલે તમે બે જણા કેવા વગર છે અમારામાં શું દોલતની ખોમી શકે જો.
તાણે આ હવે જુઓ વાન તો જે ગયડો ડોહો થાય ને તો મગજ ચટકેલું જુઓ, એ કે તમારે ન પકડીને બેહી રહેવરાય.
પણ અમારે કોઈ ખોમી નહીં.
આ સેવા ન કરતા તો આ જોઈએ હઠ્ઠા ગઠ્ઠા જેવા આ બે ત્રણ દાડા ગરમીના કારણે બીમાર થયા એને કોઈ બીમાર નતા રહે.
સેવા તો અટ્ટાન કટ્ટા તો જૂના ખોરાક ના લીધા અટ્ટા કટ્ટા છે એમ નેમ નહીં શોમાં શું કરવાનું? આ કોઈ કરે ને દવાખાને નહીં લઈ જતા, પેટનો વતેડો બળે છે, પેટનો વતેડો શું કરવાનું?
હું તો કહું કરશે ને લેતા જે ચાકુ અચડત કાઢીને બહાર મૂકીએ પર બળતો હોય તો
આ ઈયોન જોઈને તો આપણે બળીએ હી.
જુઓ,
તાણે કઈ ના હવારો ના ચાલુ થયા વતેડો બળ બળ.
આ તો શોમાજી આ પેલાના ગોળ ને શેલરીઓ ખાધી એક ટચી રહ્યા કાં જતા રહ્યા હોય.
હા ઓર કોઈ સેવા બેવા કરતા ના વગર મફત ના.
તાણે
તમે સેવા કરવા નાખો, ડોહો હમણાં ગળી ગયો. હું કીધું કરશે
કોણ સેવાથી કોઈ ફળ ન મળે.
અલ્યા હું ના મળે.
આ તો યન બાયડીઓની સેવા કરશે, યનું કેવું કરશે, એમાં આવવાનો ફળ મળવાનો છે. અમારા કહેવાથી કોઈ મળવાનો નથી. શું એની બાયડીઓની સેવા કરતા તો કહું મારો રોમ હવે મને તો લઈ લેતો સારું.
તો ડોહા બાયડીઓની સેવા કરવી પડે. તું ડોશી માટે આપણું ખેતર નતું વેચી માર્યું
અરે એ તો તમને મોટા કરવા વેચી મારી તો ભણાવવામાં
તો બધા અમારા છોકરા મોટા કરવા પડે કે સેવાય કરવી પડે ને બધું એ કરવું પડે.
તે ન હોય તો મને વેચી મારો ને કોક કરો, તમારો એમ કાળદો ઠરતો હોય તો શેમાં હું તો શું કહું બીજું? હે
કરશન્યા હું તો એમ જ કહું, આ તો આખા ગામમાં આપણને જીબ્બા જ નહીં દે.
હા
અમે આ 25 વાપર્યા છે, 50 વાપરી અને કાલ મને દવાખાના ભેગું કરીએ વધનાર ગાડી બોલાય.
ઓવા વાના દવાખાને લઈ જાઓ તમે.
એવું જ કરવું પડશે.
દવાખાને તો વાત સાચી
નકર આ ગામમાં છે મોઢું વતાડવા જેવું નહીં રાખે.
અરે મરી જવાના છે દવાખાને, મરી જાય ને ગોમમાં કોઈ વસ્તી વાતોય નહીં કરે આપડી. નકા આ વાય વાય મરી જાય ને તો કે આ તો દવાખાને ન લઈ જાય ને, આ તો આખા ગોમમાં વગોવી જેટલા સમાચાર લેવા છે ને એટલો આગળ કહે. હું તો એમ કહું છું હેડ મોચા અમે તો ગોમમાં લઈ જાય પર ને પછી એથી અમે ઘેર લઈ જાઓ ને વધારે કે દવાખાને લઈ જાઓ.
અરે
પૂરો હડો.
હાલ ઘેર લઈ જો, ગરમી ના ઈવન વાયરે.
ઓવે.
તો હા ઉરો લઈ જાય પેલા એસી ના વાયરે, પંખાના વાયરે.
લ્યો હુરો.
અને પછી લઈ જાજો રાતે.
આ તો અમે ભરતજી બે હતા એટલે ભાળી ગયા, નકર બાપડો ડોહું વાટમાં વાટમાં મરી જોત.
સોમાં પકડો પેલાજી મોચો. હું તો કહું ને ઘેર જતા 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 રહે ને તો સારું, ડાયરેક્ટ મોહણમ લઈ જાવ પરા.
સોમાજી પકડજો.
જો ઉપાડ હડો.
ઘણા ઊંચો મત ઉપાડો લે, મારી નોખશો મને.
આ મારો બનાસકોઠો આ.